ईना सुताना नो स्वागत रोहन भाई पटेल और साहिल भाई ईना सुताना में स्वागत करते हैं जुड़े हमारा रवि भाई नो पण स्वागत करते रवि भाई ने खास विनती जिक्र हैं स्टेज ऊपर आओ भले भाई आ समाज आ बापो बापो 加油的啊！ Thank you

હું એના સુ તારા અહીંયા ઉપસ્થિત છું અને બધાને હાર્દિક કરું છું જેને ગરબા રમવા હોય એના સૂટ છે બધાને ગરબા રમવા વિનંતી અને ખાસ અંબેવાને યાદ કરતા કહું છું ત્યારે laugh હલો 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 અહીંયા પ્રવીણસિં બાપુ અહીંયા ટૂંક જ સમયમાં વધારો છે તો એમનો ખાસ એસપીજી ગ્રુપ તરફથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું પ્રવીણસિંહ ટૂંક જ સમયમાં બતાવે છે થેન્ક યુ